હવે અત્યારે હડમતિયા પાલનપીરનો મેળો કરવા આપણે આવ્યા છીએ અને કાલે તમે જે લાઈવ જોયું ને એમાં ઓલા ભાઈ રાહુલભાઈ એમ કહે છે કે હું ગામના લોકો કરતા હોય ને સપોર્ટ આપું, તમે બહારના થોડો હું સપોર્ટ કરું. તો જ્યારે આ મેળાનું આયોજન કરવાનું મારા મગજમાં આવ્યું ને ત્યારે મેં એ ભાઈને ફોન કર્યો હતો, એનું રેકોર્ડિંગ મૂકું છું, એ રેકોર્ડિંગ સાંભળો. એમાં એવું કહે છે કે ભાઈ મારે મેળો કરવાનો થતો નથી, તમે કોકને મોકલો, હું સપોર્ટ કરી. પણ હવે શું છે કે આમાંથી જે 5 રૂપિયાની આવક આવે છે અને એ આવક આપણે ત્યાં મેળામાં ને મેળામાં વાપરવાની કીધી ને, એટલે એને તકલીફ થઈ કે હાલું આ મેળામાં ને મેળામાં પછી ત્યાં જગ્યામાં વપરાઈ જાય તો આપણા ખિસ્સામાં કાંઈ આવે નહીં. એટલા માટે હવે ખોટી રીતે નડવાના પ્રયત્નો કરી અને ફરીથી એને મેળાનું આયોજન કરવું છે, પણ આપણે કરવા દેવાનું થતું નથી. આ રેકોર્ડિંગ સાંભળો, એમાં ભાઈનો 10 આંકડાનો મોબાઈલ નંબર એ મૂક્યો છે, એટલે એને કહેજો કે સાચું શું છે, ખોટું શું છે. અને જે શમશાનની વાત કરે છે એ પણ મને ગામમાંથી સમાચાર મળ્યા છે કે મેં એણે કેટલી માટી નાખી છે, કેવી રીતે ગેટ કર્યો છે, કેવી રીતે પાણીની લાઈન આવી છે. આ અત્યારે એક રેકોર્ડિંગ મૂકું છું, હજી એની પછીને બે છે. અને એને રૂબરૂ મળ્યો હતો ને ત્યારે એણે મને એવું કીધું હતું કે મારે કાંઈ કરવાનું થતું નથી, પણ હવે ઓલી આવક બંધ થઈ જવાની થઈ છે એટલે થોડીક તકલીફ રહીશ. સાંભળો અને એને કહો કે સમાજ ભેગું રહેવાય, સમાજને સપોર્ટ કરાય અને આ આપણો પૂર્વજ છે, એના નામે રોટલા ન ખવાય.
હા બો બો વખંગભાઈ.
એ ચાવડાભાઈ,
હા વખંગભાઈ, બો બો ભગવાન.
આ ફેરી કોણ કરે છે
હે
મેળામાં આયોજન? કોણ કરે છે?
મેળામાં આયોજન હવે જે કઈ આગળ ફેર આપણે કહું નથી કમ બધે કહો કે કઈ બધું.
તમે નથી કરતા?
ના,
કા?
આમાં નથી મેં આવું આ બધા કે હવે મેં કીધું નથી કહું, હું આ ખો નવો નથી રોકાણ વખંગભાઈ.
તો મારે ક્યાં કોને કહેવા જવું તું કઈ રે કેદી આ આવતી 15 તારીખે છે ને?
હે હા, કહું 15.
હા, એટલે ફાઇનલ કોઈ નથી કરતો એવું ખબર છે તમને? કોઈ મંજૂરીઓ મંજૂરીઓ આ તે કોઈ કલેક્ટરમાં ગયું જ નથી.
હા ના, હવે આ લોકો પરમિશન દેતા નથી. મેળો આપણે કહો ખોટો ખોટો કાંઈક ખાય કરે કઈ આપણે.
એટલે મેળામાં તો જ્યાં આપણે ક્યાં રાઈડરની પરમિશન લેવી છે કે અમારે સગડોળ ફેરવવા છે કે ઓલું કરવું છે. આપણે તો એક શું કહેવાય કે દાદાની સાનિધ્યમાં એ લોકો આવે છે, 3 દી રોકાય છે અને એ ત્યાં રોકાતા હોય, જેથી અમારે આવા બધા સ્ટોલની જરૂર હોય તો એ સ્ટોલ ને બોલ ને અમારે કરવાના હોય.
હા
બીજું ત્યાં ક્યાં આપણે બીજી પરમિશન લેવાની તે ન આપે.
ના ના વખંગભાઈ, એ તો હાકું હોય, પણ આમાં શું હોય, મેં 2 વાર પહેલાં કઈ મિટિંગ કરી હતી ને કઈ મેં કીધું કે ભાઈ આપણે ખમખાનની જવાબદારી મારી કીધું, જ્યાં સુધી ખમખાન નહીં થાય ને ત્યાં સુધી હું મેળો કરીશ.
હા હા, હા
બરોબર. હવે ખમખાન હતા કમકમ આવો મેં અમે ગોળી ગયો, ખમખાનમાં ભરતી ભરાઈ ગઈ, દિવાલ ખાઈ ગઈ, પાણી આવી ગયું અને ખમખાન થઈ ગયું કક કકા કે મારે એવું.
હા,
બરોબર. હવે ખમખાનનું ખાલી મેં જવાબદારી લીધી કે આપણે કરી દીધું. હવે હું મેં હવે મારે નથી કરવો, મેં હવે ગમે કરતા હોય આપણે ભેગા રાખ્યું બધું. હું
બરાબર છે. એટલે બીજા કોઈ નો પરમિશન લીધી હોય તો કોકને ઊભો જ કરવો પડશે ને, કેમ કે ત્યાં આ તમે બધા ભલે જે હતું એ જે કઈ એકાબીજાને વાંધા હતા, પણ તમે જે આયોજન કરતા ને બધા એને ઓલા શું કહેવાય આવડા સ્ટોલ વાળાને જે વ્યવસ્થિત ગોઠવતા ને એના લીધે એ બધું હરખું હાલતું.
હમ હા
હવે આ અત્યારે કોઈ નહીં કરે ને તો પછી જેને જેમ થાય છે ને એ બધું થઈ જાય, તો જગ્યાઓનો અભાવ રહે ને બાંધણા થાય.
હા હા, બાગના ખાય છે તો મને ખબર છે ગોગો ગયો આ લોકો બાગા બાગી કરે છે.
એટલે ઓલું શું છે, કોઈક આયોજન કરવા વાળો તેને ખબર હોય કે આ જગ્યામાં સ્ટોલ નાખવાના છે, આ બાજુ નથી નાખવાના, બરાબર. એટલે ઓલા તો પછી ધબધબાટી ઉભેલ છે.
હા
હવે આવડા જે ગરપંથ વાળા રહ્યા એને તો ખાલી પૈસાથી મતલબ છે, 3 દિવસ જે પેટી ખુલ્લી હિસાબ કરીને ઘરે જવા દે.
હમ હા હા, એ પૈસા લઈને જ વ્યા ગયા, બીજી વાત જ નથી સાંભળતા કોઈનું. એ શું કહું વખતભાઈ કયો.
એટલે એમ વાત છે. તો પછી મોરબી ધક્કો થાય મારા ભાઈ.
હે
તમે કોઈ ન કરવાના હોય ને તો પછી મોરબી ધક્કો થાય, આયોજન તો કરવું પડશે. ભલે આપણે જો કે એક રૂપિયો નથી જોતો એમાંથી, આપણે જે કઈ આવશે ને એ ન્યાક ન્યાક ક્યાંક વ્યવસ્થિત વાપરી નાખીશું.
હા, હું કયો. હા, એ બરોબર.
પણ ટૂંકમાં શું છે કે ઈ બાને એક વ્યવસ્થા પ્રમાણે મેળો રાય રે. ઓલું ચારે બાજુ પછી છે ને એક બે ચાર આમ પીડાય છે, બે ચાર આમ પીડાય છે, એ બધું થાય.
હા, એ હા, કોક માણસને તમે કયો ક્યાં કહો, આપણે સપોર્ટ કરશું બીજું હું.
હા તો કાંઈ વાંધો નહીં, હાલો ગોઠવી.
હા ભાઈ.